ભાભરમાં લિબર્ટી સ્કૂલ દ્વારા નવરાત્રીના પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. લિબર્ટી સ્કૂલના વિદ્યાર્થીઓને નવરાત્રી પર્વના ગરબે રમાડવામાં આવ્યા. અત્યારે સમગ્ર ભારત દેશમાં નવરાત્રીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે, ત્યારે મા ભગવતીની ઉપાસના અને ગરબે રમવું તે એક વિજ્ઞાન સાથે જોડાયેલ માનસિક અને શારીરિક સક્ષમતા પ્રાપ્ત થાય છે. ત્યારે Bhabhar Divine Angel Charitable Trust દ્વારા સંચાલિત લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા નવરાત્રી પર્વની હર્ષ ઉલ્લાસ સાથે નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમજ સ્કૂલના તમામ વિદ્યાર્થીઓએ પવિત્ર પર્વની હર્ષભેર ઉજવણી કરી માતાજીના ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા. ગરબે રમવાનો એક અનેરો આનંદ માણ્યો હતો. સાથે સાથે શિક્ષક મિત્રો પણ માતાજીના ગરબા રમી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધાર્યો હતો. નવરાત્રી તહેવાર એક હિન્દુ સનાતન ધર્મ સાથે જોડાયેલ પવિત્ર ઉત્સવ છે, જેમાં મા અંબા શક્તિની પૂજા અર્ચના સહિત આરતી કરવામાં આવે છે અને સાથે માતાજીના ગરબા પણ રમવામાં આવે છે. આ નવરાત અને દસ દિવસ દરમિયાન શક્તિ દેવીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે ઉપવાસ, યજ્ઞ, પૂજા સહિત વિવિધ પ્રકારે માતાજી પ્રત્યે ભક્તિ પ્રગટ કરવામાં આવે છે. શારીરિક અને માનસિક શુદ્ધિ નવરાત્રીના પર્વ થકી પ્રાપ્ત થઈ શકે છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.